શ્રાવણ મહિનામાં ઉપવાસમાં ખાઈ શકાય એવી સાબુદાણા અને મોરૈયાની આજે સરસ એવી વાનગી બનાવીશું. તો જો અહીં 3/4 કપ પ્રમાણે આપણે સાબુદાણા લેવાના છે, એટલે કે પોણા કપ સાબુદાણા લીધા છે. રેગ્યુલર ઘરની વાટકી આવે એનાથી જ માપ લેવાનું છે. હવે આ સાબુદાણાને પહેલાં એક વખત ધોઈ લેવાના છે, જેથી એમાં કંઈ પણ સ્ટાર્ચ હોય એ દૂર થઈ જાય છે. તો ધોઈ લીધા પછી તેમાં આપણે હુંફાળું ગરમ પાણી ઉમેરવાનું છે. આંગળી સાથે થોડું ગરમ લાગે એવું જ પાણી ઉમેરવાનું છે. જો વધારે ગરમ હોય તો સાબુદાણા ચીકણા થઈ જાય. 1 કલાક પલળવા છોડી દઈએ. ત્યાર પછી 2 કપ પ્રમાણે મેં અહીં સામા રાઈસ લીધા છે, કે જેને આપણે મોરૈયો કહેતા હોઈએ છીએ. તો 2 કપ લીધા છે, તેને પણ આપણે 2-3 વાર પાણીથી ધોશું, કેમ કે જો સામામાં કેટલું ડોળ છે, તો તેને 3 વાર ધોઈ લીધા પછી મેં પણ તેમાં હુંફાળું જ ગરમ પાણી ઉમેર્યું છે અને હવે ઢાંકીને 1 કલાક માટે પલળવા છોડી દઈએ. ત્યાર પછી જુઓ, 1 કલાક થતાં સાબુદાણા છે એ સરસ એવા પલળીને મોટા થઈ ગયા છે. હવે સહેજ એને ચેક પણ કરી લઈએ, તો સહેજ દબાવીએ તો જુઓ, દાણો સરસ રીતે દબાય છે, તો એકદમ સરસ પલળેલા હોવા જોઈએ. અને જુઓ કેટલા છૂટા થયા છે, સહેજે તળિયે પાણી નથી. જો કદાચ પાણી હોય તો પણ કંઈ વાંધો નહીં આ વાનગીમાં, તો તેનું પાણી કાઢી લેવાનું છે. અત્યારે પાણી નથી એટલે આપણે જરૂર નથી કાઢવાની. ત્યાર પછી અહીં મોરૈયો જુઓ તો એ પણ એને પલળતા તો વાર જ નથી લાગતી, તો એ પણ સરસ રીતે પલળી ગયો છે. હવે તેનું પાણી આપણે કાઢીને એકદમ સરસ આવો છૂટો છૂટો થઈ જવો જોઈએ. એક બધું જ પાણી એક્સ્ટ્રા હોય એ કાઢી લેવાનું છે. ત્યાર પછી મિક્સર જારમાં 3 ટેબલ સ્પૂન પ્રમાણે મોરૈયો લઈ લઈશું અને 2 ટેબલ સ્પૂન પ્રમાણે સાબુદાણા, બંનેને સાથે જ ગ્રાઇન્ડ કરીશું. અને 1 વાટકી દહીં ખાટું લેશું, તેમાંથી 3 ચમચી દહીં ઉમેરશું. અને જે પાણી મોરૈયાનું નીકળ્યું હતું ને તેમાંથી જુઓ અત્યારે 1 ટેબલ સ્પૂન મોટો હોય એ પ્રમાણે ઉમેર્યું છે અને તેને ગ્રાઇન્ડ કરીશું. વધારે જુઓ આ રીતે આપણે જાડું જ રાખવાનું છે, પતલું ન થઈ જાય એનું ધ્યાન રાખીશું. તો જુઓ, બેટરને ચેક કરીએ તો એકદમ સરસ જાડું પીસવાનું છે, બને ત્યાં સુધી એકદમ ઝીણું પીસી લેવાનું છે. જોઈ શકાય છે, આવું એકદમ સરસ ઘાટું હોવું જોઈએ. 1 કપ અહીં દહીં જોઈ ગયું છે અને પાણી છે એ પોણા ગ્લાસ જેટલું વધ્યું છે. તો પછી ઢાંકીને આપણે તેને રેસ્ટ આપીશું 1 કલાક અથવા તો ઓવરનાઇટ આપણે મૂકી દેવાનું, જો સવારમાં જ બનાવવું છે. અને દહીં અહીં ખાસ ખાટું જ વાપરવાનું છે. જો 1 કલાક માટે આપણે જ્યારે યુઝ કરવું હોય ને તે ખાટું વાપરવાનું, બાકી તમે આખી રાત માટે છોડવું હોય તો મોળું વાપરો તો ચાલે. એકદમ સરસ જુઓ, આ ખાટું દહીં વાપર્યું છે એટલે આથો સરસ આવી ગયો છે. મેં એને અહીં 1 કલાક માટે રેસ્ટ આપ્યું હતું અને એકદમ ખાટું દહીં વાપર્યું હતું. ત્યાર પછી અહીં મેં ઈનો વાપર્યો છે, તો 2 પાઉચ જેટલો ઈનો લેશું, કેમ કે બેટર ઘણું બધું છે અને અહીં 4 વ્યક્તિ માટે ફરાળ બનાવવાનું છે. હવે ઈનો છે ને તેને જો ઉપરથી હળવે હળવે મિક્સ કરતા જાઓ ને એટલે એકદમ સરસ એક્ટિવ થઈ જાય. જો બબલ્સ આવી ગયા છે એટલે એક્ટિવ થઈ ગયો છે. અને જો સોડા વાપરવો હોય ને તો 2 ચપટી જેટલો ઉપયોગમાં લઈ શકો છો. ઈનોથી રિઝલ્ટ સરસ આવે છે. 1 ચમચી જેટલું આપણે મીઠું વાપર્યું છે, સિંધાલુણ મીઠું. અને જો હળદર નથી ખાતા ને ઉપવાસમાં તો ડેફિનેટલી સ્કીપ કરી દેવાની છે. 1/4 ટીસ્પૂન ઉપયોગ કર્યો છે, મિક્સ કરી લીધી છે અને આ રીતે થોડુંક લાઇટ ગોલ્ડન કલરનું બેટર દેખાશે. ત્યાર પછી અહીં જો મેં આ રીતે લાંબી પ્લેટ લીધી છે અને તેમાં બટર પેપર પાથરી તેલથી ગ્રીસ કરી છે. તેલ વાપરતા હોય તો એ શીંગ તેલ વાપરવાનું છે. બેટર પ્લેટમાં ઉમેરીએ ત્યારે જો આટલી જગ્યા રાખવાની, એટલે તેને ફૂલવાનો થોડો જગ્યા મળી રહે, આ ખાસ ધ્યાન રાખવાનું છે. 15થી 18 મિનિટ સ્ટીમ કરીશું અને બે મેં મોટા બટેટા લીધા છે. હવે તેને જુઓ, આ રીતે આપણે કટ કરી લેવાના છે. તો બે બટેટા છે એને મેં સમારી લીધા છે અને આ બટેટા છે ને તેને મેં જુઓ આ રીતે બાફ્યા છે. જોઈએ પ્રોસેસમાં જુઓ, હવે 15થી 18 મિનિટ થઈને એટલે ચપ્પુથી આ રીતે સરસ રીતે જુઓ, ચપ્પુ ક્લીન આવે છે અને ફાસ્ટ ફ્લેમ પર મેં તેને સ્ટીમ કર્યું હતું, તો એકદમ ચપ્પુ ક્લીન આવે છે. અને હવે તેને બહાર કાઢી લેશું અને જે સમારેલા બટેટા છે ને, જો મેં આ રીતે નીચે ઉમેર્યા હતા, એટલે આપણે એક્સ્ટ્રા તેને બાફવા પ્રેશર કુકર મૂકવું પડશે નહીં. સરસ એવા જો બફાઈ જાય છે. જો તમે મોટા ભાગ રાખો ને તો બફાવામાં વાર લાગે, થોડું કાચું રહી જાય, પરંતુ આ રીતે તમે થોડા ટુકડા કરી દો ને તો એકદમ સરસ રીતે બફાઈ જાય. તો એકદમ સરસ ઠંડા કરી લેવાના છે અને જે પ્લેટ છે આપણે બફાયેલી તેને જો આ રીતે છે ને અલગ લઈ લેવાની છે. બટર પેપર વાપરવાથી ફટાફટ જો આ રીતે અલગ થઈ જાય છે અને સ્ટીમમાં પણ તેને સારું પડે છે. જો થોડુંક ઠંડુ થાય, હાથથી તમે અડી શકો એટલે તરત જ આપણે બટર પેપર છે એને કાઢી લેવાનું છે અને તેને અલગ કરવું પડે એટલું જ સહેલું છે. જુઓ, તો આ રીતે કરવાથી જ્યારે મોટી સાઇઝમાં આપણે સ્ટીમ કરતા હોઈએ ત્યારે સેજે તૂટતું નથી અને એવું ને એવું આખું રહે છે અને સરસ એવા જો સ્પોન્જી બન્યા છે. તો ખૂબ સરસ એવી ફરાળમાં તમે ઢોકળા તરીકે પણ તેને ખાઈ શકો છો. તો હવે એકદમ આ નવી જ રેસીપી છે, તો એન્ડ સુધી જોજો. કડાઈમાં 3 ટીસ્પૂન પ્રમાણે તેલ ગરમ કરી એક નાની ચમચી જેટલું જીરું ઉમેર્યું છે. સાથે જ અહીં 6થી 7 મીઠા લીમડાના પાન ઉમેરી દેવાના છે અને એક ચમચી મરચાંની પેસ્ટ અને અડધી ચમચી આદુનું છીણ લીધું છે અને હવે તેને મિક્સ કરી લેશું. તો આ રીતે આપણે શિંગતેલનો જ અહીં વપરાશ કરવાનો છે અને મિક્સ થઈ જાય, અડધી મિનિટ માટે રોસ્ટ થઈ જાય બધા મસાલા, ત્યાર પછી આપણે બટેટા ઉમેર્યા છે બફેલા અને 1/4 ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર અને ચટણી પાવડર યુઝ કર્યો છે અને એક ચમચી ધાણા જીરું. જો તમે હળદર કે ચટણી ન ખાતા હોય તો સ્કીપ કરવાનું. એક ચમચી જેટલું સિંધાનું મીઠું, એક ચમચી જેટલી ખાંડ વાપરવાની છે અને સાથે જ અહીં અડધા લીંબુનો રસ. એકદમ સરસ ચટપટો, ગળચટો, તીખો એવા મસાલો રેડી થાય છે અને ખૂબ સરસ મસાલો એકદમ મસ્ત બને છે. તો લીંબુ નીચવાઈ ગયા પછી હવે તેને આપણે મેશ કરી લેવાનું છે. જો કદાચ મેશ ન કરવું હોય તો ખમણીને પણ તમે આ પ્રોસેસ કરી શકો છો. તો 2 જ મિનિટ માટે એકદમ ધીમા ગેસ પર પકવવાનું છે. ત્યાર પછી હવે જુઓ, જે આપણે સ્ટીમ કરેલા ઢોકળા છે તેને જો આ રીતે કટ કરી લેવાના છે. તો આ ઢોકળાને તમે ચટણી સાથે એઝ it is પણ ખાઈ શકો છો અને એક નવી જ વેરાયટી આજે આપણે બનાવવી છે. એટલે જો ચપ્પુની મદદથી મેં વચ્ચે આ રીતે કટ આપ્યું છે. અને જો ફ્રેન્ડ્સ, રેસીપી ગમે ને તો લાઇક, કમેન્ટ આપી શેર કરી દેજો. અને જો કેટલી સરસ જાળી આવી છે, તો પરફેક્ટ જાળી માટે ઈનો વાપરજો, ખૂબ સરસ તેનું રિઝલ્ટ છે. અને આ ફરાળી ચટણી છે જેમાં મેં લીલા ધાણા, લીલા મરચાં, ખાંડ, સિંધાલૂણ મીઠું, ટોપરાનું છીણ વાપર્યું છે અને તેને બનાવી છે. થોડુંક પાણી ઉમેર્યું હતું અને જાડી ચટણી લગાવી લીધી છે બંને પડ પર. ત્યાર પછી જે આપણે બટેટાનો મસાલો બનાવ્યો છે તે પણ લગાવી લેવાનો છે અને એક સરખો આ રીતે લેવલ કરીને પતલો પાથરવાનો છે. કદાચ તમને જાડો ગમે તો જાડી રીતે પણ વાપરી શકો છો.
અને ચાટ મસાલો આ રીતે સ્પ્રિંકલ કરીને બીજું પડ છે તેનાથી તેને જો આ રીતે કવર કરી લેવાનું છે. તો સેજ દબાવી દઈએ. ત્યાર પછી હવે આપણે તેને આ રીતે કટ કરવાનું છે. તો મેં આ રીતે ચોરસમાં કટ કર્યા છે. અને ફ્રેન્ડ્સ, રેસીપી ગમે તો મારી રેસીપીને શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો મેં ચોરસમાં આ રીતે મોટી સેન્ડવિચ બનાવી છે. જો તમને નાના પીસ ગમે તો નાના પણ કરી શકો છો. અને હા, રેસીપી ગમે તો ટ્રાય પણ કરજો, લાઇક કમેન્ટ આપી શેર કરી દેજો.